શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. સર્વે વૈષ્ણવોને અમારા જય શ્રી કૃષ્ણ. આજે મારા મમ્મી રસિયા ગાશે.
કાનુડે રંગમાં રોળી સૈયર મને કાનુડે રંગમાં રોળી. ઘરમાં આવીને ગુલાલ ઉડાડે, કેસર ગાગર માથે ઢોળી સૈયર મને કાનુડે રંગમાં રોળી. લાખ ટકાની મારી ચુંદડી ભીંજાણી, ભીંજાણા ચીરને ચોળી સૈયર મને કાનુડે રંગમાં રોળી. ગોકુળ આવો તો વાલા મારે ઘેરે આવજો, જમાડું ખીરને પૂરી સૈયર મને કાનુડે રંગમાં રોળી. વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, હેતે રમાડી મને હોળી સૈયર મને કાનુડે રંગમાં રોળી. શ્રી વલ્લભાધીશ કી જય.